તમે ભગવાનમાં માનો છો?
ભગવાનમાં તો માનવું જ જોઈએ ને. ભગવાન સૃષ્ટિનું સર્જન કરે છે, મારું સર્જનમાં ભગવાન છે, તો ભગવાનમાં આસ્થા પણ છે, શ્રદ્ધા પણ છે અને ભગવાન વિના કંઈ શક્ય પણ નથી. જે હિંમત છે એનો પણ સોર્સિસ ભગવાન છે. અત્યારે મા દુર્ગાનો પર્વ ચાલી રહ્યો છે, શક્તિનો જે સોર્સિસ છે એ પણ મા દુર્ગા છે. તો ભગવાન છે અને ભગવાનમાં માનવું જરૂરી છે અને આપણે માનીએ કે ના માનીએ, એના એક્ઝિસ્ટન્સને તો ક્યારેય અસ્વીકાર કરાવી ના શકીએ.
એમના કયા એવા સિદ્ધાંતો છે જે તમે તમારી ડેઇલી લાઈફમાં એમને અવારનવાર અવસરો છો?
હું અવારનવાર ભગવદ્ ગીતાને અનુકરણમાં લેતો હોઉં છું. ભગવદ્ ગીતાના ઘણા બધા એવા સિદ્ધાંતો છે. એક સિદ્ધાંતની તમને વાત કરું તો ઘણીવાર મને જાહેર જનતા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવે કે ભાઈ મેહુલભાઈ, આ બધી વસ્તુઓ તમે કરી રહ્યા છો પણ આનો અંત શું? ત્યારે પણ મને ભગવદ્ ગીતા જ યાદ આવે કે જ્યારે કોઈ પણ વસ્તુનો જે આરંભ છે ને એનો અંત છે. તો બેઈમાની, ભ્રષ્ટાચારી, અનૈતિકતા ગમે એટલી વધી જાય પણ એનો અંત છે. ભગવાને કીધું છે ને કે જ્યારે અસત્ય, અધર્મ વધી જશે ત્યારે હું ખુદ આવીશ એનો વિનાશ કરવા માટે. તો આ જે સિચ્યુએશન છે, આ જે પરિસ્થિતિઓ છે કે લોકો રોજબરોજ ભ્રષ્ટાચારથી પીડાઈ રહી છે, તો એનો પણ અંત આવશે ને. આ જે સોર્સિસ ઓફ મોટિવેશન છે ને કે ભાઈ આનો અંત ક્યારે, તો એ પણ ભગવદ્ ગીતામાંથી જ સ્વીકાર્ય છે.